જય ગજાનંદ, જય માતાજી. આજે આ મા કામાખ્યાનો એક પ્રયોગ છે. આ પ્રયોગ દરેક બહેનોએ કરવાનો છે. કારણ તો કે જ્યારે દર મહિને માસિક ધર્મની અંદર બહેનો થાય છે ત્યારે અસહ્ય દુખાવો એ pen થતું હોય છે. તો એ પેનમાંથી, એ દુખાવામાંથી રાહત મેળવવા માટે મા kamakhya તમારા ઉપર જરૂરથી કૃપા કરશે. તો મા કામાખ્યાનો આ પ્રયોગ જરૂરથી દરેક બહેનો કરજો. કયો પ્રયોગ કરવાનો છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય મા kamakhya જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, જે બહેનોને ખબર છે કે મારું જન્મ નક્ષત્ર આ છે, કારણ તો કે આપણા જ્યોતિષશાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સ્ત્રી પ્રથમ વખત જ્યારે માસિક ધર્મની અંદર થાય છે ત્યારે એ એના જન્મ નક્ષત્રના દિવસે જ થાય છે. તો તમારું જે જન્મ નક્ષત્ર છે એ જન્મ નક્ષત્રના દિવસે ઓમ ક્લીમ ક્લીમ કામાખ્યાય નમઃ ક્લીમ ક્લીમ આ મંત્ર તમારે સાત વખત બોલી એક લાલ દોરાની અંદર તમારે સાત ગાંઠ મારી એ દોરો તમારે હાથની અંદર અથવા તો પગની અંદર બાંધી લેવાનો છે. જેને વધારે પડતો pen થતો હોય, દુખાવો થતો હોય એને આ પ્રયોગ કરવાનો છે. જેને ખબર જ નથી કે મારું જન્મ નક્ષત્ર કયું છે એ બહેનોએ કોઈ પણ મહિનાની ચૌદસીના દિવસે આ ઉપાય કરવો જોઈએ. માં kamakhya કૃપા કરશે અને તમને દુખાવામાંથી રાહત મળશે. જય ગજાનન, જય માતાજી.